પારસી સંસ્કૃતિના ધબકાર સમાન Navsari શહેર માટે આજે એક ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ દિવસ છે. Navsari ના સુપ્રસિદ્ધ પાક આતશ બહેરામના વર્તમાન મકાનના નિર્માણને સો વર્ષ પૂર્ણ થતા સમગ્ર પારસી સમુદાયમાં અનેરા ઉત્સાહ અને ભક્તિભાવનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ ઐતિહાસિક ધરોહરની વિશેષતા એ છે કે અહીં બિરાજમાન પવિત્ર અગ્નિ ત્રણસો વર્ષ કરતા પણ વધુ સમયથી પ્રજ્વલિત છે, પરંતુ જે મકાનમાં આ પવિત્ર અગ્નિ બિરાજમાન છે તે ભવ્ય ઇમારતના નિર્માણને આજે સો વર્ષ પૂર્ણ થયા છે. પારસી સમુદાયમાં આતશ બહેરામનું મહત્વ અનન્ય છે. સમગ્ર ભારતમાં ઉદવાડાના આતશ બહેરામને પ્રથમ ક્રમનું સર્વોચ્ચ તીર્થ માનવામાં આવે છે. ત્યારબાદ Navsari નું આતશ બહેરામ બીજા ક્રમે આવે છે, જેની ગણતરી અત્યંત પવિત્ર અને જાગૃત સ્થાન તરીકે થાય છે. Navsari ના આતશ બહેરામનું મહત્વ માત્ર ભારત પૂરતું સીમિત નથી, પરંતુ વૈશ્વિક સ્તરે ફેલાયેલું છે. વિશ્વના કોઈપણ ખૂણે વસતા પારસીઓ જ્યારે પણ ભારતની મુલાકાતે આવે છે ત્યારે તેઓ અચૂક Navsari આવીને આતશ બહેરામના દર્શન અને પ્રણામ કરીને ધન્યતા અનુભવે છે. આજના આ પાવન પ્રસંગે સવારથી જ Navsari માં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો. આ શતાબ્દી વર્ષની ઉજવણીમાં ભાગ લેવા અને પવિત્ર અગ્નિના આશીર્વાદ લેવા માટે દેશ વિદેશમાંથી મોટી સંખ્યામાં પારસીઓ Navsari આવી પહોંચ્યા હતા. સૌએ સાથે મળીને વિશેષ પ્રાર્થના કરી હતી અને વિશ્વ શાંતિ તથા સમુદાયની ઉન્નતિ માટે કામના કરી હતી.
Navsari ના પાક આતશ બહેરામ Navsari ના પાક આતશ બહેરામને આજે નવા મકાનને સો વર્ષ પૂરા થયા છે. Navsari નો આતશ બહેરામ આમ તો ત્રણસો વર્ષ પુરાણું છે, પરંતુ આજે નવું બિલ્ડિંગ બાંધેલું તેને આજે સો વર્ષ પૂરા થયા છે. ભારતભરમાં જુદા જુદા શહેરોમાં જે આતશ બહેરામો છે તેમાં સૌથી નંબર વન જેને કહેવાય તે ઉદવાડાના આતશ બહેરામ અને ત્યાર પછી Navsari ના આતશ બહેરામની ગણતરી થાય છે. વિશ્વભરમાંથી પારસીઓ આવે ત્યારે અચૂક Navsari ના આતશ બહેરામને પ્રણામ કરવા માટે જરૂરથી પધારે છે. એટલે Navsari ના આતશ બહેરામનું મહત્વ પારસી જગતની અંદર પુષ્કળ છે. તો આ જે અગ્નિ અન્ય પ્રગતિ થયા છે તે ત્રણસો વર્ષ ઉપરાંતના છે, પરંતુ જે એમના મકાન બન્યું તે સો વર્ષ પુરાણું મકાન છે. એટલે આજના પ્રસંગે વિશ્વભરમાંથી પારસીઓ Navsari આવેલા છે. સવારના અને જશન એટલે જે અમારી પ્રેયર હોય છે તેની ગણતરી કરવામાં આવેલી, તેની પરફોર્મન્સ કરવામાં આવેલા અને ત્યારબાદ હાલમાં બપોરના બધા ભેગા થઈને જમણની વ્યવસ્થા પણ આજે કરવામાં આવી.
Bureau report, N T C News Navsari.